ગણેશ ચતુર્થી હવે નજીક આવી રહી છે, તો આજે આપણે ગણપતિ દાદાના પ્રસાદ માટે ચુરમા ના લાડુ બનાવીશું. બિલકુલ ગોળ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર આ લાડુ છે એ આજે આપણે ખડી સાકરનો ઉપયોગ કરીને બનાવીશું. એ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. આ લાડુ આજે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો લગભગ 15 નંગ લાડુ બનાવવાનું હું તમને અહીં પરફેક્ટ માપ આપી દઉં છું. તો અહીં 3 કપ જેટલો આપણે ઘઉંનો કરકરો લોટ લઈશું. આપણે ભાખરી બનાવવા માટે જે લોટ યુઝ કરીએ છીએ તે જ અહીં મેં લીધો છે. એની સાથે અહીં મેં અડધો કપ જેટલી સોજી લીધી છે. ઉપમા બનાવવા માટે આપણે જે સોજીનો ઉપયોગ કરીએ છીએ તે જ લઈશું. અને એની સાથે 1/4 કપ એટલે કે લગભગ 4 ચમચી જેટલું અહીં આપણે બેસન મિક્સ કરીશું. હવે અહીં લોટમાં મોણ તરીકે આપણે તેલની બદલે ઘીનો ઉપયોગ કરીશું. અહીં મેં 1/4 કપ જેટલું ઘી લીધું છે. આ રીતે ટ્રેડિશનલ લાડુ બનાવો ત્યારે તમે મોણ તરીકે ઘીનો ઉપયોગ કરો અને મુઠિયાને તળવા માટે પણ ઘીનો ઉપયોગ કરશો તો એનાથી લાડુનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. હવે અહીં આપણે ઘી અને લોટને બરોબર મિક્સ કરી દઈશું અને એ પછી જ એમાં પાણી મિક્સ કરીને આપણે લોટ બાંધીશું. તેલની બદલે આ રીતે ઘીનું મોણ મિક્સ કરશો તો એનાથી લાડવામાં ખૂબ જ સરસ ઘીની સુગંધ પણ આવશે. લાડવા માટે અહીં આપણે ખૂબ જ ઓછા પાણીનો ઉપયોગ કરીને એકદમ કઠણ લોટ બાંધવાનો છે, એટલે અહીં મેં પાણીને થોડું હુંફાળું ગરમ કરી લીધું છે. થોડા ગરમ પાણીથી લોટ બાંધશો તો લોટ જલ્દી બાઇન્ડ થઈ જશે અને તળતી વખતે મુઠિયા એનાથી છૂટા પણ નહીં પડે. તો અહીં ખાસ એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે લોટ અહીં આપણે બને એટલો કઠણ બાંધી લેવાનો છે. લોટ જો સહેજ પણ ઢીલો બાંધશો તો એનાથી મુઠિયા છે થોડા ચીકણા બનશે અને એનાથી તમારા લાડવામાં પણ થોડી ચીકાશ આવી જશે. તો અહીં આપણે કુલ 3.75 કપ જેટલો લોટ લીધો હતો. એને બાંધવા માટે અહીં મેં 1 કપ જેટલું ગરમ પાણી લીધેલું. તો જો આમાંથી લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલું પાણી બચ્યું છે. હવે અહીં જો તમારે ખૂબ જ ઓછા ઘીનો ઉપયોગ કરીને આ લાડુ બનાવવા હોય તો આ જ રીતે લોટ બાંધીને તમે એમાંથી ભાખરી બનાવીને શેકીને પછી પણ લાડુ બનાવી શકો છો. પણ આજે આપણે એકદમ ટ્રેડિશનલ વેમાં લાડુ બનાવીશું, તો એના માટે હું અહીં આ રીતે મુઠિયા બનાવી લઉં છું. આને જ્યારે આપણે ઘીમાં ફ્રાય કરીએ ત્યારે બિલકુલ છૂટા ના પડી જવા જોઈએ, એટલે એ રીતે હાથની મદદથી એકદમ પ્રેસ કરીને આ રીતે એકદમ કઠણ બનાવી લઈશું. એકલા ઘઉંમાંથી બનાવો એની બદલે આમાં તમે થોડો સોજી મિક્સ કરશો તો એનાથી તળ્યા પછી આ મુઠિયા એકદમ ફરસા બને છે. આ લાડુ માટેના મુઠિયા તમે તેલમાં પણ તળી શકો છો અને ઘીમાં પણ તળી શકો છો. હું અહીં 2 કપ જેટલું ઘી લઈ લઉં છું. ઘી બરોબર ગરમ થઈ જાય પછી એમાં આપણે મુઠિયા તળવા માટે મૂકી દઈશું. અહીં ગેસને આપણે મીડિયમ ફ્લેમ પર રાખીશું અને આ મુઠિયાને આપણે મીડિયમ ફ્લેમ પર જ તળી લેવાના છે. અંદરથી એ બિલકુલ કાચા અને ચીકણા ના રહે અને ઉપરથી એકદમ લાલ અને કડક ના થઈ જાય એ રીતે આપણે તેને તળી લેવાના છે.
એટલે આ મુઠિયાને જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો ઉપરથી એ જલ્દી કડક અને લાલ થઈ જશે, પણ અંદરથી એ કાચા રહેશે. આ મુઠિયા જો બરોબર તળાશે નહીં ને અંદરથી જો સહેજ પણ કાચા રહેશે તો એનાથી તમારું ચૂરમું પણ એકદમ ચીકણું બનશે અને એનાથી લાડુ પણ એકદમ ચીકણા બનશે. 4થી 5 વાર આ રીતે ઝારાની મદદથી એને આપણે ફેરવતા જઈશું અને બધેથી એક સરખો કલર થાય એ રીતે આપણે તેને તળી લઈશું. તો એકદમ મીડિયમ ફ્લેમ પર જ મુઠિયાને અહીં મેં તળી લીધા છે. થોડીક વાર લાગશે પણ એનો ખૂબ જ સરસ કલર આવી ગયો છે. જુઓ, આ રીતે આછો ગુલાબી કલરનો થાય એટલે એને આપણે ઘીની બહાર કાઢી લઈશું. તો અહીં મેં અડધા અડધા કરીને બે બેચમાં બધા જ મુઠિયા તળી લીધા છે. અને હવે આ ઘી છે એને આપણે ગાળી લઈશું અને આ જ ઘીનો આપણે લાડવા બનાવવા માટે ઉપયોગ કરીશું. મુઠિયાને તળી લીધા પછી એને આપણે થોડીક વાર માટે એકદમ ઠંડા પડવા દઈશું ને પછી જ એને આપણે મિક્સરમાં ક્રશ કરીશું. જલ્દી ઠંડા થઈ જાય એટલા માટે એને હું હાથની મદદથી આ રીતે તોડી લઉં છું. તો એકદમ ધીમા તાપે તળશો તો ખૂબ જ સરસ તળાઈ જશે, અંદરથી બિલકુલ ચીકણા નથી રહ્યા. જો, ખૂબ જ સરસ એકદમ ભૂક્કો થઈ જાય છે તરત જ. આને આપણે ઠંડા પડવા દઈશું. એકદમ ગરમ ગરમ ક્રશ કરશો તો પણ મિક્સરની ગરમીના કારણે આ ચૂરમું થોડું ચીકણું બની જશે. આ લાડવા આજે આપણે ખડી સાકરમાંથી બનાવી રહ્યા છે. તો અહીં મેં 1 કપ જેટલી ખડી સાકર લીધી છે. ખડી સાકર છે એ ખાંડ કરતાં થોડી ઓછી પ્રોસેસ કરેલી હોય છે, એટલે ખાંડ કરતાં થોડી વધારે હેલ્ધી પણ હોય છે. અહીંયા ખડી સાકરનો મિક્સરમાં ક્રશ કરીને આપણે એકદમ બારીક પાવડર બનાવી લઈશું. મુઠિયા એકદમ ઠંડા થઈ ગયા પછી એને મેં મિક્સરમાં ક્રશ કરી લીધા છે. હવે આને આપણે ઘઉં ચાળવાની જે મોટા કાણાવાળી જાળી આવે છે એનાથી આ રીતે ચાળી લઈશું. તમે બહુ સારી રીતે ક્રશ કરો તો પણ આમાં થોડી નાની નાની ગાંગડી રહી જતી હોય છે, એટલે આ ચૂરમાને ચાળી લેવું ખૂબ જ જરૂરી છે. એનાથી એનું ટેક્સચર એકદમ સ્મૂથ બનશે. તો લાડુ માટે અહીં આપણું ચૂરમું એકદમ પરફેક્ટ બન્યું છે. જુઓ, એકદમ ડ્રાય બન્યું છે, એમાં બિલકુલ ચીકાશ નથી, થોડું કરકરું ટેક્સચર બન્યું છે અને બેસન અને સોજીના કારણે એનો કલર પણ ખૂબ જ સરસ બન્યો છે. સાકરને મેં મિક્સરમાં ક્રશ કરીને એનો એકદમ બારીક પાવડર બનાવી લીધો છે. 1 કપ જેટલી સાકર હતી એમાંથી 1.5 કપ જેટલો પાવડર બન્યો છે. એ બધું જ આપણે આમાં મિક્સ કરી દઈશું. તો સાકરનું આ પરફેક્ટ માપ છે, એનાથી લાડુ એકદમ ગળ્યા પણ નહીં બને અને બહુ મોળા પણ નહીં લાગે. સાથે આપણે મિક્સ કરીશું 1 ચમચી જેટલો ઇલાયચીનો પાવડર, 1 ચમચી જેટલી ચારોળી, અડધી ચમચી જેટલું બારીક સમારેલું જાયફળ, સાથે બદામની થોડી કતરણ, બારીક સમારેલા થોડા કાજુ મિક્સ કરીશું અને સૂકી દ્રાક્ષ મિક્સ કરી દઈએ. હવે સાકર અને ડ્રાય મસાલાને પહેલાં આપણે ચૂરમામાં બરોબર મિક્સ કરી દઈશું.
મુઠિયા તળી લીધા પછી જે ઘી બચ્યું હતું એ જ ઘીને અહીં મેં ગાળીને લઈ લીધું છે. આ ચૂરમાની અંદર અહીં આપણે 1 કપ જેટલું ઘી મિક્સ કરી દઈશું. આ લાડુ બનાવવા માટેનું અહીં મેં તમને પરફેક્ટ માપ આપી દીધું છે. ઘઉંનો જાડો લોટ, સોજી, બેસન, સાકર અને ઘી, આ પાંચેય વસ્તુ આ માપ પ્રમાણે લઈને તમે લાડુ બનાવશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ જ બનશે. આ બધું જ હવે આપણે બરોબર મિક્સ કરી દઈશું. આજે આ લાડુ આપણે સાકર મિક્સ કરીને બનાવ્યા છે, પણ તમે ગોળ મિક્સ કરીને બનાવો તો પણ એ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો પરફેક્ટ માપ સાથે ગોળવાળા ચુરમાના લાડુ કેવી રીતે બનાવવા તેનો વીડિયો પણ મેં ચેનલ પર બનાવીને મૂકેલો છે. તો એ વિડીયોની લિંક પણ હું તમને એન્ડ સ્ક્રીન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરી દઉં છું. હું અહીં બહુ મોટા પણ નહીં ને એકદમ નાના પણ નહીં, એવા મીડિયમ સાઇઝના લાડુ બનાવીને તૈયાર કરી લઉં છું. હવે આની ઉપર આપણે થોડી ખસખસ લગાવી દઈશું. લાડુની ઉપર તમે થોડી ખસખસ લગાવી દેશો તો એનો લુક તો ખૂબ જ સરસ લાગે જ છે, પણ ખસખસના કારણે લાડુનું પાચન પણ ખૂબ જ સારી રીતે થઈ જશે. તો આ ચુરમાના લાડુ છે એ આપણી એકદમ ઓથેન્ટિક ટ્રેડિશનલ સ્વીટ છે. સ્વાદમાં એકદમ મીઠાશથી ભરેલા હોય છે ને એ ખૂબ જ સરસ પોષણ પણ આપે છે. આ લાડુને એકવાર બનાવીને તમે 8થી 10 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો, તે બિલકુલ નહીં બગડે. ચુરમાના લાડુ તમે એકલા ઘઉંના લોટમાંથી બનાવો, એની બદલે એમાં તમે થોડો સોજી મિક્સ કરશો તો એનાથી લાડુ છે એકદમ ફરસા બનશે અને થોડુંક બેસન મિક્સ કરવાથી એમાં ખૂબ જ સરસ મીઠાશ પણ આવી જાય છે અને લાડુનો કલર પણ એનાથી ખૂબ જ સરસ બને છે. આશા રાખું છું કે આજની આ લાડુની રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. તો બનાવો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.